બધા વોર્ડમાં અમે કાઉન્સિલરોને એક સૂચના આપી છે કે જે જે વિસ્તારોમાં બધા વોર્ડમાં કે જ્યાં વધારે ખાડા હોય એવું અમને એક લખી દે, પેલી સૂચના આપે કે અમને તે ખાડા જલ્દી પૂરી દે પેચવર્કનું. અને હમણાં જે અમારી ગ્રાન્ટ આવી છે એમાં બધા વોર્ડમાં અમે સરખા ભાગે આપી અને તાત્કાલિક ધોરણે પેચવર્કના કામ ચાલુ કરશું.
ઘણા બેન રોડ એવા છે કે જે હમણાં જ બનેલા હતા અને પાછા એમાં ખાડા પડી ગયા છે.
હા, તો અમે એક સૂચના આપી છે કે જે જગ્યાએ વધારે ખાડા હોય અને લોકોની અવર જવર જ્યાં વધુ થતી હોય ત્યાં તાત્કાલિક ધોરણે ખાડા પૂરવાના.
જેમ કે આપણે ભુજનું જુબેલી સર્કલ છે, ત્યાં પણ ઘણા ખાડા પડ્યા છે અને એ પણ તાત્કાલિક ધોરણે ભરવા પડે.
હા, બસ આ બે દિવસ સાતમ આઠમના તહેવાર પતે એટલે અમે તાત્કાલિક ધોરણથી કામ ચાલુ કરાવશું.